આ દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે 3-4 વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે
વિજય સુવાળા ઉપર થયેલી ફરિયાદ બાદ વિજય સુવાળાએ એક વિડીયો દ્વારા અનેક ખુલાસો કર્યા છે. તમને જણાવી દઈએ કે ગુજરાતના કલાકાર એવા વિજય સુવાળા પર દિનેશ દેસાઈએ ફરિયાદ કરી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે વિજય સુવાળાના માણસોએ તેના ઘરે આવીને મારામારી, ધાક અને ધમકી આપી છે. આ અંગે વિજય સુવાળાએ એક વિડીયો દ્વારા ખુલાસો કર્યો છે. શું કર્યો છે ખુલાસો એ જુઓ આગળ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, હું આપ સૌનો વિજય સુવાળા. મિત્રો, હમણાં તાજેતરમાં જ ઓઢવ પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ એક ખોટી એફઆઈઆર દર્જ કરવામાં આવી છે, જે વિશે હું એક બે વાત કહેવા માગું છું ગુજરાતની જાહેર જનતાને કે મિત્રો, આ દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે 3-4 વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે તે કરીશ, હું તને ગમે ત્યાં ભરાઈ દઈશ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં. આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો 5થી 6 મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આપી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મને કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે. પણ મિત્રો, સમય અને સંજોગ જ્યારે પણ બનશે, હું લોકોને કહું છું કે આ મેટરમાં હું કોઈ ઇન્ટરફિયર હતો નહીં, હું હાજર નહોતો નહીં, માત્ર ખોટી ને ખોટી એફઆઈઆર દર્જ કરાઈ છે. અને એને એવું પણ મને કીધું છે કે મારી પહોંચ એટલા સુધી છે કે હું ગમે તે રીતે તને ભરાઈ દઈશ અને ગમે તે રીતે હું તને મારીશ. બધી જ ધમકી મને ટોટલી મારવા સુધીની એને ધમકી આપેલી છે. એવું હું ન્યૂઝ ચેનલ સામે તમારા સામે સ્વીકાર કરું છું કે આ સતત મને રાત દિવસ ધમકીઓ આપતો હતો. છેલ્લે મેં કંટાળીને મારા સામાજિક કાર્યકરો મોકલ્યા કે ભાઈ, તારે શું છે, તું કેમ આ છોકરાને હેરાન કરે છે? તો એમના પરિવાર તરફથી અમે ગયા હતા, અમારા લોકો બધા ત્યાં મળવા માટે, ત્યારે એમના પરિવાર તરફથી ગાલી ગલોચ કરવામાં આવ્યું અને ત્યાંથી અમારા લોકોને ભાગી જવા કહ્યું, નહીં તો કંઈ હિંસક હુમલો થશે એવું કર્યું. તે છતાં બી એફઆઈઆર થઈ. હું એ જ વિચારમાં છું કે એફઆઈઆર બી કઈ રીતે થઈ શકે કે જે વ્યક્તિએ કોઈને નુકસાન નથી કર્યું, નથી ગાડીઓને કર્યું, નથી પરિવારને કર્યું, તે છતાંય જો એફઆઈઆર થતી હોય ગુજરાતમાં, તો એ વિશે પણ મારે જાણવું છે. જય માતા.
વિડીયોમાં વિજય સુવાળા કહી રહ્યા છે કે ઓઢવ પોલીસ સ્ટેશનમાં મારા ઉપર ખોટી ફરિયાદ થયેલી છે. વિજય સુવાળા કહી રહ્યા છે કે દિનેશ દેસાઈ નામનો શખ્સ ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટે મારી પાછળ 4 વર્ષથી પડેલ છે. મારી જોડે ખોટી ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, હું તને ક્યાંય ભરાવી દઈશ, હું તને સ્ટેજ ઉપર ચડવા નહીં દઉં, તારા પ્રોગ્રામ પણ નહીં કરવા દઉં. વધુમાં વિજય સુવાળાએ જણાવ્યું કે અમારી સમાજની છોકરીઓને દિનેશ દેસાઈ અવારનવાર હેરાન કરતો હતો. તેની ફરિયાદો મારી જોડે 5થી 6 આવી હતી. તેથી મેં સામાજિક આગેવાનોને તેની પાસે મોકલ્યા હતા અને તેણે મારી ઉપર ખોટી ફરિયાદ કરી દીધી હતી.